ટેકાના ભાવ પહેલા સાબરકાંઠામાં ખુલ્લી બજારમાં મગફળીનું વેચાણ. હિંમતનગર માર્કેટ યાર્ડ બહાર બંને બાજુ મગફળીના ટ્રેક્ટરની લાંબી લાઈનો લાગી ગઈ. પાંચસોથી વધુ ટ્રેક્ટર ભરીને મગફળી વેચવા માટે ખેડૂતો આવી પહોંચ્યા. માર્કેટ યાર્ડમાં મગફળીની પચીસ હજારથી વધુ બોરીની આવક થઈ છે. ઓપન માર્કેટમાં ઓછો ભાવ મળતો હોવા છતાંય ખેડૂતો મગફળી વેચી રહ્યા છે. દિવાળીનો તહેવાર હોવાથી નીચા ભાવે મગફળી વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. ટેકાના વેચાણમાં મગફળીનો ચૌદસો બાવન રૂપિયા ભાવ છે. ખુલ્લી બજારમાં નવસો થી બારસો રૂપિયા ભાવ મળી રહ્યો છે. ટેકાના ભાવે વેચાણ પ્રક્રિયા વહેલી શરૂ કરવા માટે ખેડૂતોની માંગ છે. સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા, મહેસાણા જિલ્લામાંથી ખેડૂતો પહોંચી રહ્યા છે.
અઠ્ઠાવન રૂપિયા ભાવ છે, એ ભાવ પણ અમને મળતો ખેડૂતો નથી. એ ખેડૂતો માટે આ બહુ ખરાબ છે ભાઈ. ખેડૂતો મજબૂરી થઈ અને લાચાર થઈ અને આ દિવાળીના આવા ભાઈ ખેડૂત મજબૂર થઈને આ મગફળી આલવી પડે છે કે એનો કોઈ મજૂરી પૂરી મળતી નથી.
કેટલો ભાવ મળવો જોઈએ?
ઓછામાં ઓછો પંદરસો ઉપર હોય તો જ આ ખેડૂતનું થોડું મળે બે રૂપિયા, નહીં તો કંઈ આમાં મળવાનું નથી.
કેટલો ભાવ મળ્યો તમને?
મને બારસો ને છ્યાસી રૂપિયા ભાવ મળ્યો.
હરાજી આઠસો નવસોથી ચાલુ કરી બારસો તેરસો એ પૂરું કર્યું છે. ચૌદસો જેવો ભાવ દસ પંદર ટ્રેક્ટરનો પાડે છે, એનાથી ઉપર પાડતા બી નથી. જે ખેડૂત ખેડૂતોને સરકારના ટેકાના ભાવ બી મળતા નથી, જેમાં ખેડૂતો ખરેખર પાયમાલ થવા જઈ રહ્યા છે. ખેડૂતોને અત્યારે મજબૂરી છે કે સ્ટોક કરવાની જગ્યા નથી, એક બાજુ વરસાદનું વિઘ્ન છે. ખરેખર ખેડૂતોને દિવાળી આવી છે, સામી સિઝન આવી છે એટલે વેચવા મજબૂર છે. એનો મતલબ એવો નથી કે વેપારીઓ ખરેખર એનો ફાયદો ઉઠાવે.
અત્યારે માર્કેટ યાર્ડમાં મગફળીની ખૂબ આવકો છે. દિવાળીના તહેવારો આવતા હોય ને પાછળ રજાઓ આવતી હોય, એના કારણે ખેડૂતોને વેચવાલી બહુ છે. ખેડૂતોના પેમેન્ટની જરૂર હોય, માલ માલ વેચવા માટે ફૂલ આવકો છે. અત્યારે પાંચસોથી છસો ટ્રેક્ટરની રોજની આવક છે. અત્યારે પચીસ ત્રીસ હજાર બોરીની હરાજી થાય છે, પચીસ ત્રીસ હજાર બોરી પેન્ડિંગ રહે છે. એટલે માલો ભાવ અહીંયા માર્કેટમાં ઊંચા પડતા હોય, માર્કેટમાં આવક ફૂલ છે. આજુબાજુના જિલ્લાઓમાંથી, મહેસાણામાંથી, ઈડર બાજુથી, મોડાસા, કપડવંજથી બધી બાજુની મગફળી અહીંયા આવતી હોય, ફૂલ આવક હોય. મગફળીમાં ભાવ ભરે છે અગિયારસોથી ચૌદસો સુધીના ભાવ પડે છે. આવક સારી છે અને ભાવ સારા પડે છે, એટલે માલો અહીંયા વધારે આવે છે.